નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. સિવિલ હોસ્પિટલની બાળ સુરક્ષાની જવાબદારી ઉઠાવવાની નવતર પહેલ. અમદાવાદ ખાતે સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા જિલ્લા બાળ સુરક્ષા તંત્રની ગાઈડલાઈન અંતર્ગત નવજાત શિશુ માટે તાત્કાલિક સારવાર વિભાગના પ્રવેશ દ્વાર આગળ એક પારણું મૂકવામાં આવ્યું છે. સમાજમાં મુશ્કેલ પરિસ્થિતિમાં જન્મનાર બાળકને કચરાપેટી, ઝાડીઓ કે અવાવરું જગ્યાએ ન મૂકતા. જો હંમેશા માટે ત્યાગ કરવા ઈચ્છતા હોય તો આ બારસો બેડ ઇમરજન્સીની બહાર મૂકેલા પારણામાં મૂકી સાથે રહેલ બેલ દબાવવાનું રહેશે. આ રીતે બાળકને પારણામાં મૂકનારની ઓળખ જાહેર કરવામાં આવશે નહીં. આ રીતે ત્યજી દીધેલ બાળકને સિવિલ હોસ્પિટલ દ્વારા સુરક્ષિત રીતે જિલ્લા બાળ સુરક્ષા તંત્રને સોંપી સરકાર દ્વારા બાળકની જવાબદારી લઈ માવજતપૂર્વક ઉછેર કરવામાં આવશે.
બારસો બેડના ટ્રાયક પાસે સિવિલ હોસ્પિટલમાં આજે ત્યજી દીધેલા બાળકો માટે પારણું મૂકવામાં આવ્યું. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત સરકારના આરોગ્ય વિભાગની એક ખૂબ જ સુંદર લાઈન છે, જે જન્મે તે જીવે અને જે જીવે તે તંદુરસ્ત જીવે. આ પારણું મૂકવાનું એકમાત્ર કારણ છે કે ઘણી બધી વખત અમે એવા બાળકો રિસીવ કર્યા છે કે જેને એના મા બાપ કે કોઈ પણ એના કુટુંબિક એ બાળકને ફેંકી દે છે. એ અવાવરું જગ્યા પર બાળકો મળી આવે કે એમ કે કાંટાળી તાળમાં મળી આવે કે પછી એ એ ધૂળ ધાણી અથવા એમ કહીશું કે એકદમ ધૂળવાળી પરિસ્થિતિની અંદર બાળકોને અહીંયા ત્યજી દીધા કચરા પેટીમાં. આપણે સૌ જાણીએ છીએ કે આવા બધા કિસ્સાઓ થતા હોય છે. આવું ન કરશો. જ્યારે પણ આપને આપના બાળકને ત્યજી દેવું છે હંમેશા માટે, તો સિવિલ હોસ્પિટલના ટ્રાયક પાસે આવો. અમે ત્યાં પારણું મૂક્યું છે, ત્યાં આપનું બાળક મૂકી અને બાજુની અંદર બેલ છે, એ બેલ દબાવશો એટલે આપની કોઈ પણ જાતની ઓળખ ડિક્લેર કર્યા સિવાય આપ એ બાળક મૂકીને જતા રહેશો અને તેનું જતન અમે લોકો કરશું. એને જે જરૂરી મેડિકલ સારવારની જરૂર હશે એના પછી બાળ સુરક્ષા અધિકારીને જાણ કરવામાં આવશે, પોલીસને જાણ કરવામાં આવશે અને એ પ્રમાણે આગળની વિધિ, જેને કહેવાય કે એને ક્યાં મોકલવું, કઈ જગ્યા પર શિશુગૃહમાં મોકલવું, એની સઘળી જવાબદારી અમે લોકો લઈશું. એટલે આપે બિલકુલ નિશ્ચિંત થવાનું છે. માત્ર એક રિક્વેસ્ટ છે કે બાળકોને ગમે ત્યાં કચરા પેટીમાં કે તારની ઝાડમાં કે કોઈ પણ જગ્યાએ અવાવરું જગ્યાએ મહેરબાની કરીને ફેંકી ન દેશો. એને જીવવાનો પૂરો અધિકાર છે, તંદુરસ્ત જીવવાનો અધિકાર છે, તો એની કાળજી અમે લઈશું. આજથી આ સેવા સિવિલ હોસ્પિટલના ટ્રાયક પાસે ચાલુ કરવામાં આવી છે અને આપના માધ્યમ થકી એ લોકો સુધી પહોંચાડશું કે આપના બાળકને ગમે ત્યાં ત્યજી ન દેતા, આવી સેફ જગ્યા પર મૂકી જશો તો અમે એની મેડિકલ કન્ડિશન સ્ટેબિલાઇઝ કરી અને આગળની બધી જ પ્રોસેસ છે એ કરશું. આપે ચિંતા નથી કરવાની, બસ એ બાળક તંદુરસ્ત રહે એની આપણે સૌએ જવાબદારી લેવાની છે.